सोने की सड़ी रुपए की मसाल, दरिया का जामा मोतन की माला। घणी ખમ્મા પિંગલગઢના પઢિયાર ને ઘણી ખમ્મા.
હા, પઢિયાર રાજાની મોજ. હા, મોજ. હા, મોજ. હા,
ઓજ ભવાની માતા રે મારી મહાવડી રે, ઓજ ભવાની માતા રે મારી માવડી રે, લડી લડી લાગુ પાય, લડી લડી લાગુ પાય, ઓજ ભવાની માતા રે મારી માવડી રે, ધરતી માતા રે મારી માવડી રે, લડી લડી લાગુ પાય, લડી લડી લાગુ પાય, ઓજ ધરતી માતા રે મારી માવડી રે, ઓજ ખેડ રે કટારી અંગે જમરે શોભે, હાથમાં હોરી તલવાર, હાથમાં સી હોરી તલવાર, ઓજ ખેડે કટારી અંગે જમરે શોભે, ઓજ કઈ કઈ નગરીનો હું તો રાજવી રે, ગયા હોય મેરા નામ, ગયા હોય મેરા નામ, ઓજ કઈ કઈ નગરીનો હું તો રાજવી રે,
જય હો પઢિયારની જય હો, જય હો.
ઓજ પ્રધાન વિના ના રાજન સુનારે લાગે, રાજ ને દરબાર સુના રાજ ને દરબાર, ઓજ પ્રધાન વિના ના રાજન સુનારે લાગે, ઓજ રાજા રે બોલાવે પ્રધાન આવજે રે, આવજે રાજ ને દરબાર, આવજે રાજ ને દરબાર, ઓજ રાજા બોલાવે પ્રધાન આવજે રે.
રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હા પ્રધાનજી,
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. અહીંયા રાજ ને દરબાર, આજે રાજ ને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હા પ્રધાનજી,
પ્રધાન આવીને રાયને ચરણ નમે.
અરે મહારાજા, શું મારા કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણા રાજ્યમાં કેવું ચાલે છે?
જી મહારાજા, બહુ સારું ચાલે છે.
અરે પ્રધાનજી, આપણા ગઢના કાંગરે કાળી કોયલ ટોંકરા કરી રહે છે, તો એવું લાગી રહ્યું છે કે આપણો દુશ્મન આપણી મહેમાનગતિ કરવા આવી રહ્યો છે. અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર અંદરનું માણસ કોઈ બહાર નહીં અને બહારનું માણસ કોઈ અંદર નહીં, એવો વેરો કરો.
જી મહારાજા, બહુ સારું.
એ આજે હરખે રે હું મંગે ગોરદેવ ચાલી યારે ભેંગલગઢ મોજાય ચાલ્યા ભેંગલગઢ મોજાય આજે હરખે હું મંગે ગોરદેવ ચાલી યારે.
અરે ઘણું ચાલો.
એ હું તો હાલી હાલી ને થાકી ગયો તોય ના મળ્યો વર રાજા. એ હું તો હાલી હાલી ને થાકી ગયો તોય ના મળ્યો વર રાજા. એ મારા પગના તળિયા ઘસાઈ ગયા તોય ના મળ્યો વર રાજા. એ હું તો હાલી હાલી ને થાકી ગયો તોય નો આવે પિંગળગઢ. એ હું તો હાલી હાલી ને થાકી ગયો તોય નો મળ્યો વર. હા મેં હા પ્રધાનજી, હા મ્યાનબારી નો લાગે, અમાર જીવન ભીખ લાગી જાય.
હો મ્યાન બારી રાખવા જેવું છે અત્યારે.
કઈ વાંધો નહીં, રાખો તમે તમારે. પૂછી આવો કયા રાજા રાજ કરે છે અને કયું નગર છે.
મેં પૂછતો બાપુ,
હા પ્રધાનજી.
આ કયું નગર છે, કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, કેટલા ટાઈમથી અહીં નોકરી કરો?
જાદા ટાઈમ થી નોકરી
તો કયું રાજા તમને નથી ખબર?
બાપુ ડેલી જ દેવરે રાખ્યો.
ખબર પડી?
ના ના,
હજી નથી પડી?
પ્રધાનજી મસર ઉડે.
મસર તો ઉડે જ. અરે પ્રધાનજી, શું લેવા તમે આવ્યા છો?
હો, નામ પૂછવા.
તો તમને નથી ખબર શું છે?
જેવું તેવું આવડે. રેઠિયા રાજા.
રેઢિયાર નહીં, પઢિયાર.
હા, જો હવે આવડી ગયું, આવી ગયું.
આવ્યું યાદ? કહી દો જાઓ.
ગોરદેવ,
હા પ્રધાનજી.
પઢીયાર રાજા નામ છે,
પઢીયાર રાજા કયું નગર છે?
પિંગલગઢ.
પિંગલગઢ. તો રાજાને કહો કે ગોરદેવ મળવા માંગે છે.
આ હું મરવું છે, આમ જઈને મરો ને
અરે મરવા નહીં, મળવા માંગે છે, મળવા.
તો એ કેવું પડે?
અરે મારે રાજાને મળવું છે.
એમ કે મુલાકાત કરવી છે.
હા હા, મુલાકાત જ છે.
બાપુ, કોઈ ગોરદેવ મળવા માંગે.
હા પ્રધાન. અરે પ્રધાનજી, જો રાજના હોય તો રાજી ખુશીથી અંદર લેતા હો અને બહારના હોય રખડતા હોય તો દીક્ષા આપીને જતા કરો.
એટલે રાતનો છોક રખડતો પકડતો
અરે પ્રધાનજી, તમને કેવો લાગુ છું?
મને તો મહિને નાયો એવું ન લાગતું,
અરે તમે મારો પહેરવેશ તો જુઓ, પછી તમે આગળ.
એટલે જ કહું
અરે રાજના જ છે પ્રધાનજી.
રાજના તો આઈ લાવો.
હા. અરે પઢિયાર રાજાને નમન.
અરે ગોર મહારાજ, આ વઢિયારના તમને નમન છે. બોલો ગોર મહારાજ, અત્યારે આવવાનું કારણ અહીંયા?
અરે હા રાજન, પોકરણગઢના રાજા અજમલ ને ગૌરી સગુણા અને તમારા કુંવર પ્રતાપનું નાળિયેર ઝીલાવા આવ્યો છું.
અરે નહીં નહીં પ્રધાનજી, પોકરણગઢના રાજા માટે વીસ વીસ વર્ષોથી વેર વીતી રહ્યા છે, તો એ નાળિયેર હું કઈ રીતે સ્વીકારી શકું?
અરે રાજન, કાં તો દીકરી દીધે વેર વળે અને કાં તો દીકરી લીધે વેર વળે.
એ સાચું તમારું પ્રધાનજી. અરે પ્રધાનજી, હાલને હાલ કુંવરને બોલાવો.
જી મહારાજા. આજે પ્રધાન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજ ને દરબાર, આજે રાજ ને દરબાર, આજે પ્રધાન બોલાવે માતો આવજો રે.
આજે પ્રધાન બોલાવે માતા આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજે પ્રધાન બોલાવે માતા આવી રે.
આજે સતી રે આવીને સ્વામી ચરણે નમે,
હા સતી.
નમ્યું કરે વારંવાર, નમ્યું કરે વારંવાર, આજે સતી રે આવીને સ્વામી ચરણે નમે. અરે સ્વામીનાથ, અત્યારે બોલવાનું કારણ?
અરે સતી, આપણા કુંવરનું નાળિયેર આવ્યું છે પોકરણગઢથી, તો તમારી શું ઈચ્છા છે?
જેવી તમારી ઈચ્છા એવી મારી ઈચ્છા.
અરે સતી, તો હાલને હાલ કુંવરને બોલાવો.
આજે માતાના બોલાયા કુંવરિયા આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, આજે માતાના બોલાયા કુંવરિયા આવજો રે.
ચડે કટાર અંગ જમર પેરા, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, ચડે કટાર અંગ જમર પેરા. કઈ કઈ નગરી નો હું તો રાજવીરે, કોણ ગઢરે પિંગલ નો હું રાજવીરે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, આજ કઈ કઈ નગરી નો હું તો રાજવીરે. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, આજ ગઢરે પિંગલ નો હું રાજવીરે. આજ કુંવર આવીને પિતા ચરણે નમે,
હા પ્રતાપ.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજ કુંવર આવીને પિતા ચરણે નમે. અરે પિતાશ્રી, મને બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણગઢથી રાજા અજમલના ઘરેથી દીકરી સગુણાના નાળિયેર આવ્યા છે, તો તમારી શું ઈચ્છા છે?
અરે નહીં નહીં પિતાશ્રી, આપણે અજમલને વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, માટે આ નારિયેળ તો કદાપી નહીં સ્વીકારવામાં આવે.
અરે હા બેટા, એ તો હું પણ જાણું છું, પણ પેલા દીકરી અને પછી વેર.
જેવી તમારી ઈચ્છા.
નાળિયેર ઝીલાઈ દો.
સોનેરી નાળિયેર જીલો પરતાપ વીરા, સોનેરી નાળિયેર જીલો ને વીરા. એવા સોનેરી નાળિયેર જીલો વીરા મારા, સોનેરી નાળિયેર જીલો ને વીરા. એવા ગોરદેવજી લાવે જીલો વીરા મારા, ગોરદેવજી લાવે જીલો ને.
એ તમારા પિતા ઝુલાવે તેમ ઝૂલો બેટા મારા, પિતા ઝુલાવે તેમ ઝૂલો રે.
એવા સોનેરી નાળિયેર જીલો વીરા મારા, સોનેરી નાળિયેર જીલો ને. અરે મહારાજા, નાળિયેર ઝીલાવી આપ્યા.
અરે ગોરદેવ, સાથે સાથે સારા મુહૂર્ત પણ જોતા જાઓ.
આજે પેલા રે પનારે ગોરદેવ ફેરવે રે, એ પેલે પાને મુહૂર્ત જોને નવ હોય, પેલે રે એ પાને રે પંચક બેસીયો રે. અરે આજ બીજા રે એ પાના રે ગોરદેવ ફેરવે રે, એ બીજે પાને મુહૂર્ત જોને નવો હોય, બીજે રે એ પાને રે વીસુડો બેસીયો રે. અરે આજ ત્રીજા રે એ પાના રે ગોર દેવ ફેરવે રે. એ મુહૂર્ત આયા પૂનમ ને સોમવાર, ત્રીજા રે એ પાને રે મુહૂર્ત આવ્યા રે. અરે મહારાજા, પૂનમ ને સોમવાર મુહૂર્ત આવ્યા છે.
બહુ સારું. અરે ગોર મહારાજ, તો સાથે સાથે કંકોત્રા પણ સારું.
એ કંકો ચાટે ન લકવે કંકો તરી રે. એ લકવે લકવે કાય ધોળકા રોડ ધામ ગણપતિ દાદાને વિનવ રે. એ પઢિયાર ઘેરે પરતાપ રાયના લગન લગનમાં વેલેરા પધાર જોરે. એ કંકો ચાટે ન લકવે કંકો તરી રે. એ લખવે લખવે કાય માટે રોડ ધામ કુળદેવી ખોડલ ને વિનવ રે. એ પઢિયાર ઘેરે પરતાપ રાયના લગ્ન લગનમાં વેલેરા પધાર જોરે. એ કંકો દાટે ન લકવી કંકો તરી રે. અરે મહારાજા, કંકોત્રા લખી આપ્યા.
અરે ગોર મહારાજ, તો પણ ગણેશ પણ સ્થાપના કરતા જાઓ.
આવા પર તમ શ્રી ગણેશ બેસાડો રે મારા ઝુંડાળા. આવા પરતમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ઝુંડાળા. એવા ગણેશ એ ઝુંડાળા ને મોટી પાંજાળા. આવા પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ઝુંડાળા. અરે મહારાજા, ગણેશ સ્થાપના કરી આપી.
અરે ગોરમાર, સાથે સાથે મંડપ પણ રોપતા જાઓ.
હે લગ્ન નો માંડવડો હે રોપ્યો ને રાત આવી રળિયા મણે. એ લગ્ન નો માંડવડો એ રોપ્યો ને રાત આવી રળિયા મણે. એ તોરણ બાંધ્યા એ આ પાલવના માંડવડે. એ તોરણ બાંધ્યા એ આ પાલવના માંડવડે. લગન માંડવડે લાલીલા કોર દેવ હોય એ વીરાનો માંડવો રોપિયો. લગન માંડવડે જોન પિતા પઢિયાર હોય એ વીરાનો માંડવો રોપિયો.
એ લગન માંડવડો એ રૂપિયો ને રાત આવી રહી મને. અરે મહારાજા, માંડવડા રોપી આપ્યા.
બહુ સારું, તો તમારા રાજાને કહેજો કે અમે વાતે ગાતે જાનું લઈને આવશું.